Patan HNGU કેમ્પસમાં આવેલી આદિજાતિ કુમાર છાત્રાલયમાં ભોજનમાં મૃત દેડકો નીકળવા મામલે જવાબદારો છટકી રહ્યા છે. છાત્રાલયમાં વિદ્યાર્થીઓ જમતા સમયે શાકમાંથી મૃત દેડકો નીકળ્યો. એક બાજુ વિદ્યાર્થીઓને ખરાબ ભોજન મળે છે તેવા આરોપો થાય છે, ત્યારે બીજી બાજુ જવાબદાર કર્મચારી બોલવા સુદ્ધા તૈયાર નથી. જવાબદાર અધિકારી મીડિયા સમક્ષ મૌન રહેતા દેખાયા. સરકાર દ્વારા મૂકેલા છાત્રાલયના વોર્ડને આ અંગે કોઈ જવાબ જ ન આપ્યો. મીડિયા સમક્ષ મૌન રહી પોતાની જવાબદારીથી તેઓ છટકવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા.
Patan HNGU કેમ્પસમાં આવેલ આદિજાતિ વિદ્યાર્થી છાત્રાલયમાં ભોજનને લઈને વિવાદ સર્જાયો છે, જેમાં ગઈકાલે કેટલાક ફોટા અને વીડિયો સામે આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓએ જે સમયે ભોજન આરોગતા હતા તે જ સમયે સબ્જીમાંથી ક્યાંક મરેલી હાલતમાં ડેડકો મળ્યો હતો. એટલે ચોક્કસ કહીએ કે ક્યાંક જે ભોજનમાં ડેડકો મળ્યો હતો તેને લઈને વિદ્યાર્થીઓના આરોગ્ય સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે જે ભોજનના સંચાલક છે તેઓ અહીંયા બેઠા છે, સીધી જ તેમની સાથે વાત કરીએ. ગઈકાલે વીડિયો અને ફોટો વાયરલ થયા હતા, વિદ્યાર્થીઓ જમતા હતા, સબ્જીમાં મરેલો ડેડકો નીકળ્યો હતો, શું કહેશો આ બાબતે?
અમે સર ભોજનના સંચાલક નથી, ગવર્મેન્ટ દ્વારા મુકાયેલા વોર્ડન છીએ અને આના ઉપરાંત અમે તમને કંઈ કહી શકીશું નહીં.
અગાઉ પણ આ જ રીતે મુદ્દો ઉપડ્યો હતો કે ક્વોલિટીવાળો ભોજન આપવામાં નથી આવતો, તેમજ કાચી રોટલી અને બરેલી રોટલી આપવામાં આવે છે. આ બાબતે?
No comments.
શું તમારી આ બાબતે કોઈ જવાબદારી બને છે જો ગવર્મેન્ટે આપને અહીંયા ફાળવ્યા છે?
Responsible, but I will go no comments.